એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratના અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આ પૃથ્વી ઉપર ફળોનો રાજા એટલે કેરી. કેરીને ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે અમૃતને આરે સરખાવવામાં આવી છે, જેને અમૃત ફળ કહી શકાય એવું આ એક ફળ છે. પરંતુ આજે ક્યાંક ને ક્યાંક આખા વર્ષ દરમિયાન અગર આપણે જોતા હોય તો કેરીની જે મીઠાશ છે, કેરીનો જે આનંદ છે, એ ક્યાંક ને ક્યાંક આપણને એમ કહેવાય કે જેવું આપણે જેના આપણે ટેવ છે, જેના આપણને આદત પડી છે, એવો ટેસ્ટ દરેક જગ્યાએથી ખરેખર નથી મળતો. પરંતુ આજે તમારા બધા માટે ખાસ કરી અને આપણે જે હનુમાનગઢની બાજુમાં જે ફાર્મ હાઉસ છે ત્યાં ખાસ આવ્યા છે અને એમની ખુદની કલમો લગાડી અને જે આપણે બહારથી ક્યાંયથી કેરીના કલમો લઈ આવતા હોય, એમના રોપા લઈ આવતા હોય, તો ક્યાંક ને ક્યાંક આપણને ખરેખર એમાં આપણે છેતરાતા હોય. ક્યાંક ને ક્યાંક આપણે જે ટેસ્ટ, જે નામથી આપણને એ વસ્તુ મળી હોય એમાં ઓરિજિનલ ટેસ્ટ કદાચ નથી હોતો. એટલે આજે ખાસ કરી તમને બધાને એક ખાસ એવી જગ્યાએ હું લઈને આવ્યો છું, એવી ફાર્મ હાઉસે આપણે આવ્યા છે કે જે લોકો ખુદ કલમો લગાડે છે, ખુદ આનો 20 કે 25 વર્ષથી એનાથી પણ વધારે જેમને અનુભવ છે એવા લોકોને આપણે મળવું છે અને એ ફાર્મ હાઉસ વિશે થોડીક માહિતી આપવી છે અને ખાસ કરી અને આ કેરી વિશે અને મને અને તમને આપણા જીભને એ જે સ્વાદ ગમે એ સ્વાદ કઈ રીતના આવી શકે તેની થોડીક વાતો જે છે તે આપણે કરવી છે. તો અહીંયા જે આ ફાર્મ હાઉસ છે, જે લોકો આ બગીચાને સાચવે છે, જે લોકો અહીંયા જોડાયેલા છે, એમની હારે વાત કરશું. વડીલ, તમારું નામ કહેજો.
બાબુભાઈ ભીખુભાઈ જોશી, ગામ મોડપર, તાલુકો ભાણવડ, પછી દેવભૂમિ દ્વારકા જિલ્લો.
જી. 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 જી.
પછી આ ખેમભાઈની પધરામણી થઈ છે આ વાડીની આમ બાજુમાં જ્યારે વાડી લીધી છે એની 2001થી એની શરૂઆત કરી.
બરાબર. હા. બરાબર.
એટલામાં કે વિસ્તારમાં કે બગીચા નહોતા, બગીચા નહોતા, એની શોધન કર્યું કે આપણે બગીચા કરી જંગલ વિસ્તારમાં, અને સુવાદામાં કેરીનો બહુ જોરદાર થશે.
બરાબર. બરાબર. જી. બિલકુલ બિલકુલ.
પછી એની એક બગીચો કર્યો 22 વીઘાનો, પાછો બીજો કર્યો, ત્રીજો કર્યો. પછી એને એમ કીધું કે હવે આપણે અહીં ઉત્પન્ન કરીએ કે વાંથી લઈ આવી અમે બધું તો નિષ્ફળ થતું હતું, વાવી તો છોડ જાતો રહ્યો, અનુકૂળ નથી જગ્યાને, જગ્યા ફરે એટલે અનુકૂળ નથી આવતી જગ્યાની.
બરાબર. હા. બરાબર. બરાબર. બરાબર.
એ કે આપણે આઈની ને આઈની શરૂઆત કરીએ, આની જગ્યા, આઈનું પાણી મીઠું, પાર્લર પાણી મળે, જગ્યા માફક પડે.
ટૂંકમાં આ આબોહવામાં, આ પાણીમાં, આ જમીનમાં જે કલમ લગાડી હોય એ તમે પછી ગમે ત્યાં લગાડો એ તરત લાગી જાય છે, બરાબર ને?
હા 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 સત્ય છે એ.
જી.
પાણી ફર થાય, જગ્યા ફર થાય, એટલે આ શોધનમાં નિષ્ફળ થતા હતા.
જી જી જી.
ઝાઝા લોકો નિષ્ફળ થયા આજુબાજુના. પછી એ લોકો બે બે ચાર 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 વાવી અને બધા કંટાળી ગયા અને બગીચા અમુક શરૂઆત બંધ કરી દીધી ને પાણીને કંઈ અનુકૂળ નથી આવતું બધાને.
હમ હમ. બરાબર.
એટલે પછી અમે આ શોધન કર્યું અને અમે ચાલુ કર્યું 4-5 વર્ષ થયા અને અમે 2 વર્ષની બાટા બનાવ્યા, પછી ત્રીજે વર્ષે લગાડ્યા હાઈટ ઉપર લઈને.
હમ હમ. બરાબર.
પછી એની અમે ભેટ કરી, પછી ન્યૂટન કલર કરી, બધી શરૂઆત કરી છે અમે અહીં. એટલે આ હનુમાનગઢની બાજુમાં અને મોડપરની બાજુમાં.
હમ હમ.
અને અમારું છે ફાર્મ હાઉસનું નામ હનુમાન કૃપા Farm house.
ફાર્મ. અને ભાઈ જોશીભાઈ, તમે કીધું કે આ કલમ તમે લગાડી છે, બરાબર?
હા હા,
કેમેરામેનને હું જરાક કહીશ કે થોડુંક નજીકથી આનું લેશે. અને આમાં ફળ આવી ગયું છે, બરાબર ને?
અમારું ફળ જો, હા, ફળ આવી ગયું છે.
આવડું મોટું સરસ મજાનું ફળ આવી ગયું છે. આને કેટલો ટાઈમ થયો છે?
આને લગાડીને વર્ષ જ થયું.
હમ હમ.
આનું બાટું 2 વર્ષનું કર્યું લગાડ્યું.
બરાબર
3 વર્ષની અમારે આની આયુષ્ય કરી છે અમે.
બરાબર. હમ.
આની જ્યારે કલમની હાઈટ ઉપર થયું ત્યારે એને અમે ઉતાર્યું.
હવે આપણે બધાને બતાવ્યું કે ખરેખર અહીંયા જે આંબાઓ છે, જે બગીચો છે, ત્યાં લોકો કઈ રીતના કલમ લગાડે છે. અને બહારથી લઈ આવ્યા પછી આપણે ખીમ બાપાની ભાષામાં કહીએ તો એનો મા કોણ છે, એની બાપ કોણ છે આપણને ખબર નથી હોતા.
હા હા
એ આપણને કહે કે ભાઈ આ કલમ છે, આ વસ્તુ છે, એટલે આપણે લઈ આવતા હોય. પરંતુ ત્યાંથી બહારથી આંધ્રમાંથી કે ઘણા બધા દૂરથી લઈને આવ્યા, પછી આપણે અહીંયા કલમ લગાડી, અગર તો એ રોપા છોપ્યા, પછી એવું બને કે એને એનું હવામાન માફક ના આવે.
હા હા
પરંતુ ખીમભાઈ અને આ લોકોએ એક એવી એનો હલ કાઢ્યો હે કે આની આ જે આઈને ને આઈને આબોહવામાં જે છોડ છે તે તમે લગાડો એટલે તરત લાગી જાય છે.
હા હા
અને આ કલમો કોઈને જોઈતી હોય તો આપણી પાસેથી ગમે ત્યારે મળી જાય છે, બરાબર ને?
હા હા.
એના વિશે થોડુંક કયો બધાને.
હવે ખેમભાઈ તો બહુ કીધું, બહુ ફર્યા, બધું જોયું, બધા વિસ્તાર જોયા, કલમોનો બાંધેનિયા જોયું, પછી ઘણા ફર્માઓ જોયા, પણ એને કોઈ જોયું તો કોઈને બહુ સારું નહીં લાગ્યું કે આપણા વિસ્તારમાં લઈએ તો કોઈ ઉત્પન્ન થતું નથી, તો આપણે અહીંયા જ બનાવીએ તો આપણે આપણા વિસ્તારમાં બધે હાલે એમ.
હા હા હા. હમ. બરાબર છે. જી.
અને એ કે એવાનું કહેવાનું હતું ખેમભાઈનું કે આપણે જ્યાંથી બહારથી લઈ આવી એનું પાણીનું અનુકૂળ નથી આવતું, જગાનું માફક નથી આવતું, એનું હવામાન માફક નથી આવતું.
હા. જી.
તો આપણું હવામાન, આપણું પાણી અને બૈકો તળાવ અને ફાલર.
બિલકુલ. ખૂબ મીઠા પાણી, ખૂબ પાલર પાણી, મીઠા પાણીમાં આ કલમો લગાડેલી છે.
હા
અને આપણે કહીએ ને કે પથ્થરની છાતી તોડીને આ જે ડુંગર છે, આ બરડા ડુંગર છે, આ ડુંગરમાં એક એવું જંગલમાં મંગલ કહી શકાય.
હા હા, જંગલમાં.
આ લોકો એવો બગીચો તૈયાર કર્યો છે, એવું ગાર્ડન તૈયાર કર્યું છે. આ આંબાનું જે ફળ છે તે ખરેખર એની જે મીઠાશ છે તે પણ અદ્ભુત હોય છે. એટલે અત્યારે મોટે ભાગે જોશી સાહેબ શું થાય છે ખરેખર કે આપણે બજારમાંથી ફળ લઈ આવતા હોય અને 1 કે 2 દિવસમાં, આ વર્ષના જ મારા ખુદના અનુભવો એવા છે કે 2-3 દિવસમાં એ પાકતા સુધીમાં તો એમાં જીવાત પડી જતી હોય, કારણ કે એનું કારણ એ છે કે કાયદેસર પકવેલી નથી હોતી.
હા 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 હા. ના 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 ના, નથી નથી.
બરાબર?
એનું કારણ શું છે કે એ લોકો કાસું તોડી લેતા હોય, પછી એ બહારથી આવતું હોય, પછી એ વિસ્તાર ફરે, કોઈ અનુકૂળ નથી આવતું.
હા. હા,
કે પથ્થરમાં પાકે એવું તો કે પાકવાનું જ નથી.
બિલકુલ બિલકુલ.
હવામાન પથ્થરનો, પછી જંગલનો હવામાન, પછી પાણી અસલ ઓરિજન આવીનું, એટલે ઓલું પાણી બધું નર્મદાનું આવતું, કોઈ બોરનું આવતું હોય. અમારે તો પાણી બે તળાવનું પાણી પાર્લર.
તમે કલમો વેચો છો, હારે હારે આ જે કેરીઓનો જે ફળ છે એ પણ વેચો છો, બરાબર ને?
હા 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 હા.
કોઈને પણ જોતું હોય તો તમારી વાડી સુધી આવવું પડે કે તમે કંઈ ઓલું કરો છો?
નહીં, કેરી મળી શકે અહીંથી.
અચ્છા, તો
એટલે અમારું ખુદનું જ અહીંયા બધું બનાવેલું છે, એટલે અમારે કંઈ ઓલું છે નહીં, કંઈ કે ક્યાંથી બહારથી લઈ આવવાનું કોઈ વસ્તુ થતી નથી અહીં.
જી હા,
અહીં અમારું કોઈ જ ઓરિજન આપવાનું થાય.
આપણા બધા માટે ખુશખબર એ છે કે હવે આપણને આ ફળના આ કલમો લેવા માટે, આ કેરીના રોપા લેવા માટે આંબાના, હવે આપણે ક્યાંય દૂર જવાની જરૂર નથી, બહાર જવાની જરૂર નથી, છેતરાવાની જરૂર નથી. હવે અહીંયા આપણે ખીમભાઈ જ છે, જોશીભાઈ છે.
હા
કદાચ તમને એવું લાગે કે આ રોપાઓમાં કાંઈ પ્રોબ્લેમ એવો છે, કાંઈ તકલીફ થશે, તો આપણને આપણે કોકને વાત કર્યા જેવું ઉપર રહેશે કે ખીમભાઈ, ખીમબાપામાં શું પ્રોબ્લેમ છે જોઈ દો, બરાબર?
હા, આપણે સ્થળ ઉપર જઈ જોઈ શકીએ.
હા, જોઈ શકીએ. બહારથી લઈ આવ્યા પછી એની ગેરંટી ના હોય અને કદાચ જે ફળમાં ઓરિજિનલ જે મીઠાશ આવવી જોઈએ એવી મીઠાશ કદાચ બહારથી આપણે લઈ આવતા હોય તો ના હોય.
હા,
તો તમને બધાને અમે કોન્ટેક્ટ નંબર પણ આપશું, સ્ક્રીન ઉપર બધાના ડિસ્ક્રિપ્શનમાં પણ આપશું. અને આ ફાર્મ હાઉસને એક વખત ચોક્કસથી મુલાકાત લેજો. ચોક્કસથી આના વિશે તમે રૂબરૂ આવીને જે જોશો ને એનો અનુભવ જ કંઈક અલગ છે. અમે અત્યારે આવ્યા છે, અમને એમ લાગે કે અમે કંઈક ક્યાંક આખી અલગ જ દુનિયામાં આવ્યા છે ખરેખર.
જોવે જાણે તો જ ખ્યાલ પડે, બરાબર.
જી જી બિલકુલ.
સ્થળ ઉપર આવે તો એને માણસને અનુભવ થાય, બાકી તો અનુભવ થાય નહીં.
જી,
સેટેથી રોડ ઉપરથી જઈ તો કંઈ ખબર નહીં પડે.
ના થાય,
બહારથી લઈ આવે, કોથળી લઈ આવે, કાં માં છે કાં બાપ છે કોઈ ખબર નથી.
ખબર નથી.
આ જોવે થડ ઉપર, આ એની માં, એનો બાપ, બધું આઈનું જ મળે.
બિલકુલ બિલકુલ. ટૂંકમાં ગેરંટીવાળું અને તમારી નજર સામે જો આ કલમ લગાડેલી છે અને એમાં ફળ આવવાના ખાલી 3 વર્ષમાં આમાં ફળ આવવાના ચાલુ થયા છે.
હા, એને અમે ફળે છે, એને અમે ફળ જ છે.
અને ખરેખર એક વખત અવશ્ય મુલાકાત લેજો અને હું તમને એમના નંબર આપીશ ને આગળની આપણને જે કંઈ આ બગીચાની જે વાતો છે એ પણ અમે તમને જણાવશું. મિત્રો, ખૂબ સરસ મજાનો આંબાનો જે બગીચો છે તેમાં મને પણ બહુ ઝાઝા ટાઈમે ખરેખર અહીંયા આવવાનો મોકો મળ્યો છે, અહીંયા જોવાનો બધો મોકો મળ્યો છે. તો મારે જે અમે વારંવાર તમારી પાસે જે નામનો ઉલ્લેખ કર્યો છે કે ખીમભાઈ બાપોદરાએ આમ કીધું તેમ કીધું વગેરે વગેરે, તો ખીમભાઈના શબ્દોમાં જ અમારે થોડીક વાતો તમારા સુધી પહોંચાડવી છે. ખીમા બાપા, આજે બગીચો છે એના વિશે તમે જે કલમોને આપણે વાત કરી કે આપણે ક્યાંય છેતરાવું નથી, આપણે આપણા જ વિસ્તારમાંથી આપણે આ કલમો લઈએ જેથી કરીને હવામાનને આને તેને પાણીને બધું એને અનુકૂળતા આવે, એના વિશે તમારે શું કહેવું છે?
હા, હવે મારો બગીચો છે એટલે એના માટે હું મોટિવેટ નહીં કરી શકું, પણ મને દુઃખ એ બાબતનું છે કે આપણા પોરબંદર વિસ્તારની અંદર છેલ્લા હું 5-7 વર્ષથી સર્વે કરું છું કે કોઈ બહારથી જે કલમો આવે છે એ 5-5 વર્ષથી થતી નથી, એટલે ખેડૂતોના પૈસા પણ જાય છે અને સમય પણ જાય છે.
જી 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 હા હા, બિલકુલ.
એટલે મને એક એ વિચાર આવ્યો કે મારી પાસે એક માણસ છે, તો એની મને કીધું બાબુભાઈ છેલ્લા મારા ભેગો 15 વર્ષથી છે ને આ બધા બગીચો એની ઊભો કરેલો છે.
જી
અને હું ખેતીવાડી ખાતામાં નોકરી, ખેતીવાડી ખાતામાં ભણેલો પણ છું અને મેં પાછી 37 વર્ષ ખેતીવાડી ખાતામાં નોકરી કરી અને રિટાયર્ડ થયા.
જી, એટલે પૂરેપૂરો અનુભવ છે.
અને પોરબંદર જિલ્લાની અંદર આ 160 વીઘાનો મેં આજુબાજુમાં જે છે ને એ બધાયનો આજથી 1998થી અત્યાર સુધી પહેલો બગીચો આ એમ આ વિસ્તારની અંદર આપણા આ વિસ્તારની અંદર પહેલો બગીચો કરનાર હું.
હા, વાહ, બિલકુલ.
મારી પહેલાં મહારાણા સાહેબને કોઈ ખંભાળામાં હતા, પણ આપણા વિસ્તારની અંદર 160 વીઘાની શરૂઆત કરનાર 1998થી આજની તારીખ સુધી હું.
જી, બધાથી સિનિયર છે ખીમભાઈ.
એટલે મને એવો વિચાર આવ્યો કે આપણા વિસ્તારના ખેડૂતો પણ છેતરાય છે અને સમયને નાણાં ખૂબ બગડે છે.
બિલકુલ.
એટલે મને વારંવાર બાબુભાઈ કહેતા મને કે ખીમભાઈ તમને જ ભગવાને આપ્યું છે ખૂબ, પછી આપણા ખેડૂતોને લાભ મળે ને આપણને પ્રવૃત્તિ મળે.
જી
એટલે પછી મેં એ વિચાર સ્વીકાર્યો અને વિચાર સ્વીકાર્યા છેલ્લા 4 વર્ષ થયા, કારણ કે મારો તો ગમતો વિષય, એટલે મારો ગમતો વિષય એટલે મેં કીધું આપણે કલમ કરીએ, પણ મારી સૂચના મુજબ થાય તો ખેડૂત ક્યારે કાંઈ છેતરાવો ન જોઈએ, ખેડૂતોની બાબાઈ કોઈ દી ફરિયાદ ન આવવી જોઈએ.
જી, હમ, બિલકુલ બિલકુલ
ફરિયાદ ખેડૂતોને છેતરાતા બંધ કરવાની વાત છે.
બિલકુલ.
હવે અમે જે અત્યારે કલમ કરી છે એ આવો આપને બતાવું
હા જી
કે આ કલમ છે, આના 5-5 માળ છે.
જી,
આ કેટલા ઉપર 5 5 માળ.
હા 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 હા, બિલકુલ.
આ 3 વર્ષની છે અને વાવેતર પછી અત્યારે જ કરી છે અને 2 કે 3 આવતા 2 વર્ષમાં આખે આખો બગીચો છે ને એ કેવો થશે કે આવો જ થશે,
હમ, હા, બિલકુલ બિલકુલ.
આવો જ બગીચો, આવો જ આંબો થશે ને આવી જ કેરીની મીઠાશ હશે.
કારણ કે આના ખાનદાનની આપણને ખબર છે, બરાબર?
આના ખાનદાનની ખબર છે.
બિલકુલ.
એટલે હું એના ઉપર વધારે વજન એટલા માટે મૂકું છું કે આનું ખાનદાન છે એટલે આવો જ આંબો થશે અને કેરીની મીઠાઈ પણ આવી જશે.
જી
જ્યારે મને મોટું દુઃખ પણ છે કે બહારથી જે તો આપણે કોઈ પણ આપણા ખેડૂત મિત્રો લઈ આવે છે, એના એ ક્યાંનો છે, એનો કેવો આંબો છે, એની મા કોણ છે, એનો બાપ, એની તો આપણે ખબર નથી.
જી, બિલકુલ બિલકુલ.
હવે માની લો કે વિદેશથી આપણા ભાઈઓ કોઈ પણ આપણા વિદેશથી આપણા દેશમાં આવે ત્યારે તમને ખબર હોય તો બિસ્લેરીની બોટલ લેવી પડતી.
જી, હા હા હા,
એનું કારણ શું છે કે એ ન્યાના ટેમ્પરેચરમાં રહેલા છે.
બિલકુલ.
એટલે અહીંયા આવે એટલે જો એને પાણીમાં બિસ્લેરી ન પીએ તો માંદા પડે ને ઘણા પ્રોબ્લેમ થાય.
તો માંદા પડી જાય. જી
એવું જ આમાં છે. અમે ખેતીવાડીના નિષ્ણાતો છે, એટલે બીજા વિસ્તારમાંથી અહીંયા બહુ આવે તો અહીંનું હવામાન લેતા, એનું પાણી લેતા, આ બધું અનુકૂળતા નથી આવતું.
બિલકુલ. નથી આવતી.
મુખ્ય કારણ આવું છે.
બિલકુલ.
એટલે 90-95% આ કારણ મારા ધ્યાનમાં આવ્યું. એટલે ખેડૂતો ન સુધરે, ખેડૂતો ન છેતરાય. અને મોટું બેનિફિટ કે હું એવું પણ નથી આગ્રહ રાખતો કે ખેડૂતો અહીંથી આંબા મારા લેહે તો જ મારું ચાલશે.
બિલકુલ બિલકુલ.
હું રિટાયર્ડ કર્મચારી છું, મને પેન્શન પણ આવે છે ને મારે ભગવાનની કૃપા છે, આમાં વર્ષે 15-20 લાખ રૂપિયાનો મારો ઇજારો પણ જાય છે.
હા જી જી જી
પણ આ એક મારો શોખનો વિષય છે અને આપણા ખેડૂતો ન છેતરાય, જેથી આપણને ખાસ મારું હજી એક વખત કે ખેડૂતો ન છેતરાય.
જી હા
એટલે હું તમામ ખેડૂત મિત્રોને ખાસ સલાહ મારી છે કે તમે એક આંબો વાવો, 10 વાવો, 15 વાવો કે 20 વાવો કે 50 વાવો કે બહુ મોટો બગીચો કરો, પણ તમે જ્યાંથી તમારે બગીચો કેરી વાવવું, આંબો વાવવા છે તો પછી તમે એક વખત બગીચે જઈને લ્યો એમ કહું તો તમને ખબર પડશે કે મારો 2 કે 3 વર્ષ પછી બગીચો આવો થશે
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ
અથવા મને આવી કેરી મીઠાઈમાં મળશે.
મળશે. અને ખાસ કરી ખીમબાબા, આપણે કદાચ 4 મહિનાનો પાક હોય તોય આપણે એનું જે બિયારણ છે એના ઉપર ખૂબ ભાર દેતા હોય, ખૂબ તપાસ કરતા હોય, આ બિયારણ કેવું છે, આની ક્વોલિટી કેવી છે, આની ગુણવત્તા કેવી છે.
બાકી
તો આ તો તમારો 20, 25, 30 વર્ષનો પાક છે, તો આમાં આપણે જરાય રિસ્ક જરાય ના લેવું જોઈએ ખરેખર, બરાબર ને?
એટલે હું એ જ આપને કહેવા, હું આપને મારા માધ્યમથી કહેવા શું માગું છું કે ખેડૂત મિત્રો, હું તો એમ કહું છું કે એક પણ આંબો વાવવો હોય તોય અહીં આવીને ખાતરી બંધ કરીને ખાતરી કરીને તમે લઈ જાઓ.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ.
અને ખાતરીમાં હું ગેરંટી આપું છું કે તમે જોશો ને તોય તમને ખ્યાલ પડશે કે આંબો શું છે.
હા બિલકુલ.
બાકી તો હું તમને એમ કહું કે આંબા મોટા મોટા, મારાથી પણ મોટા આંબા બજારમાં મૂકી દઈએ પછી ને છેલ્લા 10 વર્ષથી આપણા ખેડૂત મિત્રો વાવે છે.
હા હા
મને મેં મારા સર્વેમાં બતાવો કે કોઈ પણ બગીચો આના જેવો છેલ્લા 10 વર્ષમાં હોય, હજી ઠૂઠા ઊભા છે.
બિલકુલ બિલકુલ. સૌથી મોટી વાત એ છે કે ખીમ બાપાનો આ શોખ છે અને ખાસ કરીને એની આમાં ભણતર તો કર્યું જ છે, પણ હારે હારે ગણતર પણ કર્યું છે. આ આંબાઓની વચ્ચે એમ કહેવાય કે એની એમનો જીવનનો જે મોટાભાગનો જે તબક્કો છે તે પસાર કર્યો છે. તેમને ખબર છે આને હું ભાવે છે, હું નથી ભાવતું, હું ગમે છે, હું નથી ગમતું. અને એમણે કીધું એમ કે આ કલમો વેચવાથી એમને કાંઈ લાખોપતિ થઈ જવાની ઓલી નથી, એને ભગવાનની ઓલરેડી એના ઉપર કૃપા છે. પરંતુ મારી તમને બધાને ખાસ વિનંતી છે કે આપણે બધાએ આપણા ઘરે આપણા બગીચામાં આપણે જેવી અનુકૂળતા હોય એ મુજબ અગર આવો કાંઈ આપણે એમ કહેવાય કે કેરીઓનો આંબો કે બગીચો કે એવું કંઈ કરવું હોય તો એક વખત જરૂરથી ખીમ બાપાનો કોન્ટેક્ટ કરજો. ફરી એની વાડીનો જે આંબો છે એનો આખો આંબો તમને એના આ કલમના મા બાપ બધાય તમને મળી જશે.
એટલે એક વખત જરૂરથી અહીંયા મુલાકાત લેજો, જરૂરથી આવજો, પધારજો. એમના નંબર હું આપીશ, એમને તમારે કંઈ માહિતી જોઈતી હોય તો એમાં પણ તમને એનો કોન્ટેક કરી શકશો.
અને આપણા વિસ્તારના છે એટલે એને કે આપણે ગમે ત્યારે ત્યાં જઈ શકશું.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
બહારથી આવો લાંબાવાળા પાસે તમે ક્યાં જઈ શકશો?
અને આપણે ગમે ત્યારે અહીંયા આવીને આપણે ખીમ બાપાને પણ મળશું અને એમનો અનુભવ છે એનો લાભ પણ લેશું. ફરી એક વખત તમને બધાને ખાસ કહેવાનું, બગીચો સરસ મજાનો છે, ખૂબ આનંદ કરશો, ખૂબ મજા આવે એવું આખું વાતાવરણ છે. અને આ જે આંબાનો બગીચો એના સૌથી સિનિયર કહી શકાય એવા ખીમ બાપા પણ એનો અનુભવનો લાભ આપણને મળશે. ખીમ બાપા, આપણે સામાન્ય રીતે એવું જોતા હોય કે આંબાની જે કલમો જે છે તે બગીચામાં આપણે જોતા હોય, પણ આ જે ડબ્બામાં જે કલમો છે તે પહેલી વાર જોઈ છે મેં, એનું શું કારણ છે?
એનું કારણ છે એ કે આ છે ને ડબ્બાની કલમ છે ને, એ આ મધર પ્લાન્ટ કહેવામાં આવે છે કે મોટો જે આંબો છે ને જે એની સાથે આપણે જોઈન્ટ કરેલો હોય છે.
હમ હમ બરાબર. જી બરાબર.
જુઓ આ આંબો જ કહેવાય, અત્યારે સીધો આંબો છે. આમાં કેટલા આ માળ એના છે.
હમ હા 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 હા
તમને આ માળ છે ને એટલે જમીનથી જ આ આંબો ઉપડે ને ઓલરેડી 2 વર્ષનો તો છે, 3 વર્ષનો તો છે.
બરાબર. હમ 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 હમ
આ આંબો વાવીએ એટલે પરવાની ને આવતે રહે એટલે 2 વર્ષ હવે તમે જ્યાં વાવેતર થશે ને ત્યાં 2 વર્ષ પછી ત્યાં કેરી આવશે. આમાં એક એક મણ કેરી તો શરૂ થઈ જશે.
એવું. એટલે આનું જે શરૂઆતનું જે ગાળો હોય, જે આપણે લગાડીએ અને જે ન્યાય એક પ્રોસેસ છે, એ પ્રોસેસ તમે અહીંયા જ કરી દીધી છે, બરાબર ને?
અહીંયા જ કરી દીધી. હા, અને એટલે જ હું ખેડૂત મિત્રોને કહું છું કે તમે એક વખત અહીં મુલાકાત લ્યો, મુલાકાત લ્યો ને જુઓ, આપણી પાસે બધા પ્રકારની કલમો છે.
હા, આંબાનું આ એવું બાળક છે કે જે ઘૂંટણિયા ભર હાલતા શીખી ગયું હોય, બરાબર ને?
શીખી ગયું છે. હા,
આપણા ઘરે એવા પછી એને સીધું દોડવાનું જ છે.
બિલકુલ બિલકુલ.
બિલકુલ એ એવા છે. આ ડબ્બામાં આપણે જોયા છે, પછી અહીંયા આમાં પણ આ રીતના પછી આ કઈ રીતના છે એ કયો.
આ અમારી નૂતન કલમ છે અને નૂતન કલમ એ અહીંની છે એટલે તો આપણને કેરી પણ આવી આવશે.
બરાબર.
અને આ પણ 3 વર્ષનો છે, જુઓ મારા કરતાં ઓછો છે આ વર્ષે.
પૂછો. હા બિલકુલ,
એટલે તો 2 વર્ષની અંદર આમાંય કેરી ચાલુ થશે.
ચાલુ થઈ જાય બિલકુલ.
એટલે જે 3 વર્ષ ખેડૂતને મહેનત કરવી પડે એ અમે અહીંયા કરી છે.
હા
અને અમે અત્યાર સુધી જાહેરાત નથી કરી, કારણ કે અમારા નક્કી કરેલા ઘરાક છે એ કેરી લઈ જાય છે ને કલમું લઈ જાય છે.
જી હા, લઈ જાય છે બિલકુલ. અને એક ખાસ વાત, આ જાહેરાતનો કોઈ કાર્યક્રમ પણ નથી. આ તો અમે એવું વિચારતા હતા, હું પોતે એવું વિચારતો હતો કે આ વર્ષે જ્યારે કેરીઓની વાત આવી ને ખીમબાપા, જેટલી જેટલી કેરીઓ લઈને હું ગયો છું મારા ઘરે, એમાંથી અડધી ખાધી છે, અડધી ફેંકી દેવી પડી છે ખરેખર. કારણ કે એનું જે કાયદેસર જે એનો પાક આવ્યો હોય એ પાક એ લોકો પકાવી નથી ગયા, અગર તો એવા એના જે છોડ હોય એમાં કાયદેસરની કેરી આવતી ના હોય. એટલે એ ખેડૂતો માટે ખાસ અમે આગ્રહ રાખ્યો હોય, સારી વસ્તુ મળે, તમારા બગીચામાં તમારા ગાર્ડનમાં સારી વસ્તુ હશે તો એ અમને ગ્રાહકને પણ પાસે સારી રીતના મળશે.
અમારા જે ગ્રાહક છે ને, એ અહીં આવીને જ કેરી પર લઈ જાય છે.
જી, જી.
અને મારી એ પણ ગેરંટી છે કે હજી 10 દિવસ અહીં કેરી મળશે, એટલે તમને કેરીનો ટેસ્ટ પણ કરજો, એ અમારા તરફથી ફ્રી છે. એટલે તમને ખબર પણ પડશે કે અમારે બગીચામાં ભવિષ્યની અંદર 2 કે 3 વર્ષમાં આવી જ કેરીનો અમને ટેસ્ટ મળશે.
ચાલો, એક સ્કીમ તરતો તરત ઓનલાઈન તમને જાહેરાત કરી દઈએ કે ખીમ બાપાને ગાર્ડને આ બગીચે આવશો કેરીની ખરીદી માટે, કલમની ખરીદી માટે, તો તમને સરસ મજાની કેરીઓ પણ ખાવા મળશે.
હા, જેટલી ખાવે એટલી.
બરાબર.